નમસ્કાર મિત્રો, Aajnu Rashifal આજે પચીસ જાન્યુઆરી મિથુન, સિંહ સહિત આ ત્રણ રાશિઓને મળી શકે છે ખુશખબરી. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમને કેટલાક નવા સંપર્કોથી લાભ કરાવશે. પારિવારિક બાબતોમાં તમારે સાવધાન રહેવાની જરૂર છે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં સંપૂર્ણ રીતે સક્રિય રહેશો અને તમારા અનુભવોનો લાભ લેશો. તમને તમારા સાસરિયાઓ તરફથી માન મળતું જણાય છે. જો તમે તમારા જીવનસાથીની કોઈ વાતને અવગણશો તો તે આજે તમારાથી ગુસ્સે થઈ શકે છે. તમારે કામમાં આળસ બતાવવાનું ટાળવું પડશે, નહીં તો તમારા કામમાં વિલંબ થઈ શકે છે, જે પછીથી તમારા માટે સમસ્યા બની શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે થોડો આનંદદાયક સમય પસાર કરશો. તમારી વાણીની નમ્રતા તમને આદર અપાવશે અને તમે તમારા નજીકના લોકો સાથે તમારા સંબંધમાં સુધારો કરશો, પરંતુ કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. જો તમે કોઈને પૈસા આપ્યા છે તો તે તમને પાછા મળી શકે છે. તમારા કાર્યસ્થળ પર સ્ત્રી મિત્ર તરફથી તમને આર્થિક લાભ મળવાની સંભાવના છે. તમારે તમારા કામ માટે કોઈ બીજા પર નિર્ભર ન રહેવું જોઈએ, નહીં તો તે તમારા સાથે દગો કરી શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે બધાને સાથે લઈને ચાલવાનો રહેશે. મૂલ્યો પર સંપૂર્ણ ભાર રહેશે. જીવન ધોરણ સુધરશે. જો તમારી કોઈ ઈચ્છાઓ પૂર્ણ થશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારે નવા વિષયોમાં સંપૂર્ણ રસ જાળવી રાખવો પડશે. કાર્યસ્થળમાં મહાનતા બતાવીને નાનાઓની ભૂલોને માફ કરશો તો તે તમારા માટે સારું રહેશે. તમારી શક્તિ મજબૂત થશે. જો તમારી માતા તમને કોઈ જવાબદારી આપે છે તો તમારે તેને સમયસર પૂરી કરવી પડશે, નહીં તો તે ગુસ્સે થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારા સહકર્મીઓ તમારાથી ખુશ રહેશે.
આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ કામ પર ધ્યાન આપવાનો રહેશે. તમારા માતા પિતા સાથે કોઈ વાતને લઈને વિવાદ ન કરો. તમારા ખર્ચ માટે બજેટ બનાવો તો જ તમે ભવિષ્ય માટે થોડા પૈસા બચાવી શકશો. વ્યવસાયમાં તમે કોઈ મોટી ભૂલ કરી શકો છો, જેનો લાભ તમારા ભાગીદારો ઉઠાવી શકે છે. તમારે બુદ્ધિ અને વિવેકથી કામ લેવું પડશે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. ઉતાવળમાં કોઈ કામ ન કરવું. તમારા માતા પિતાના આશીર્વાદથી તમે કોઈ નાનું કામ શરૂ કરી શકો છો. નોકરીમાં કામ કરતા લોકોને તેમના બોસનો સંપૂર્ણ સહયોગ મળશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. જો તમે કોઈપણ સરકારી યોજનામાં પૈસા રોકો છો તો તેનો સારો લાભ મળવાની સંભાવના છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં હાજરી આપી શકો છો. પરિવારના સદસ્યના લગ્નમાં આવતા કોઈપણ અવરોધો દૂર થઈ જશે. મિલકત સંબંધિત કોઈપણ વિવાદમાં તમારે સાવચેત રહેવાની જરૂર છે. જો તમે કોઈ લેવડ દેવડ કરો છો તો તે સંપૂર્ણ લેખિતમાં કરો, નહીંતર પછીથી કોઈ નવી સમસ્યા ઊભી થઈ શકે છે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે આવકમાં વધારો લાવશે. જો તમારી કોઈ ઈચ્છાઓ પૂર્ણ થાય તો તમે અત્યંત ખુશ થશો અને તમને આવકના નવા સ્ત્રોતો મળશે. તમારા પ્રત્યે દરેકના સમર્થનની લાગણી રહેશે. જો તમને કાર્યસ્થળ પર કોઈ જવાબદારી આપવામાં આવે છે તો તમારે તેને સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી થશે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમે તમારી કારકિર્દીમાં સારો ઉછાળો જોશો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે અને તમારા કેટલાક મોટા લક્ષ્યો પૂરા થઈ શકે છે. દરેકના હિતમાં સહકારની ભાવના તમારા મનમાં રહેશે. તમારે કોઈ કામને કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. ધાર્મિક કાર્યોમાં તમારી શ્રદ્ધા વધવાથી તમારા પરિવારના સભ્યો પણ ખુશ થશે અને તમારી કેટલીક ખરાબ આદતોને કારણે તમને તમારા પિતા તરફથી નિંદાનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથીનો કોઈ જૂનો રોગ ફરી ઉભરી શકે છે, જેમાં શિથિલતા તમને નુકસાન પહોંચાડશે. તેથી તમારે તબીબી સલાહ લેવી જોઈએ.
આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે અને પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. તમારું કોઈ લાંબા સમયથી અટકેલું કામ પૂર્ણ થશે. પારિવારિક વ્યવસાયમાં તમારા જીવનસાથીની સલાહ તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારા માટે સારું રહેશે જો તમે કાર્યસ્થળ પર લોકો સાથે નમ્રતાથી વર્તશો અને કોઈ અજાણ્યા વ્યક્તિની વાતોમાં પડવાનું ટાળો, નહીં તો તે તમારી સાથે ઝઘડાનું કારણ બની શકે છે. કોઈપણ કાયદાકીય બાબતમાં આંખ અને કાન ખુલ્લા રાખો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજી વિચારીને કામ કરવાનો રહેશે. વેપારમાં તમને ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. ભાગીદારીમાં કામ કરવાથી તમે કોઈ મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. દરેકનો સાથ અને સહકાર પુષ્કળ પ્રમાણમાં મળશે. રક્ત સંબંધિત સંબંધો મજબૂત થશે. ભાઈ બહેનો સાથે ચાલી રહેલ અનબનાવ પણ ઉકેલાઈ જશે અને તમે તમારા વ્યવસાયમાં થોડો ફેરફાર કરવાનો પ્રયાસ કરી શકો છો. તમારે કોઈ પણ કાર્ય સમજી વિચારીને શરૂ કરવું જોઈએ. નોકરી બદલવાનું વિચારી રહ્યા લોકોને વધુ સારી તક મળી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત અને સમર્પણ સાથેનો રહેશે. તમારે કોઈપણ કામ માટે બજેટ બનાવવું પડશે, નહીંતર સમસ્યાઓ આવી શકે છે. નોકરીમાં કામ કરતા લોકો સારું પ્રદર્શન કરશે, જેને જોતા તેમને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે. તમારા નાણાકીય પ્રયત્નો ફળ આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કોઈની પાસેથી લોન ના લો, નહીંતર તેને ચૂકવવામાં તમને સમસ્યા થઈ શકે છે. તમારા વધતા ખર્ચ પર નિયંત્રણ કરવાનો પ્રયાસ કરો. તમારા નિર્ણય લેવાની ક્ષમતાથી તમને ફાયદો થશે. તમે તમારા અનુભવોનો ભરપૂર લાભ લેશો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમે મિત્રો સાથે કેટલીક યાદગાર ક્ષણો વિતાવશો. તમને કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. તમને આધુનિક વિષયોમાં સંપૂર્ણ રસ રહેશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. તમે કાર્યસ્થળ પર સારું પ્રદર્શન કરશો અને તમારા બોસને તમે જે સલાહ આપો છો તે પસંદ આવશે. વિદેશમાં રહેતા પરિવારના કોઈ સદસ્ય તરફથી તમને નિરાશાજનક સમાચાર સાંભળવા મળી શકે છે અને તમારા કેટલાક લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ.
આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. આજે તમે પારિવારિક સમસ્યાઓ સાંભળવામાં થોડો સમય પસાર કરશો. રક્ત સંબંધિત સંબંધો મજબૂત થશે. તમે તમારી જવાબદારીઓ સમયસર પૂરી કરશો. તમે તમારા કાર્યસ્થળ પર તમારા અધિકારીઓના આંખોના તારા બનશો, જેના કારણે તમને પ્રમોશન પણ મળી શકે છે. પૈતૃક બાબતોમાં તમને વિજય મળશે. તમારે વડીલોની વાત સાંભળવી અને સમજવી પડશે. તમે ભૌતિક વસ્તુઓ મેળવી શકો છો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.